વાવ થરાદમાં ગાયક કલાકાર વિક્રમ ઠાકોર અને ગબ્બર ઠાકોર સામે સમાજમાં રોષ વધતો જઈ રહ્યો છે. ડીજે મુદ્દે સમાજમાં સતત રોષ ભભૂકી રહ્યો છે. ઠાકોર સમાજના બંધારણ તોડવાનો મુદ્દો ગામડાઓમાં સુધી પહોંચી ગયો છે. વાવ થરાદમાં કલાકાર વિક્રમ ઠાકોર અને ગબ્બર ઠાકોર સામે ઠાકોર સમાજ લાલધૂમ થયો છે. દિયોદરના ઝાડા ગામે ઠાકોર સમાજના આગેવાનો એકમત થઈ બંધારણ તોડનારાનો વિરોધ કર્યો છે. ગામમાં સમાજના આગેવાનોએ બંધારણ તોડનાર સામે પગલાં લેવા માંગ કરી. કેટલાક તો બંધારણ તોડનારને અસામાજિક તત્વો સાથે સરખાવી દીધા. બનાસકાંઠા ડીસા તાલુકાના છાબડિયા ગામે બે યુવાને એક વર્ષ માટે નાત બહાર મૂકવાની અને તેમની સાથે તમામ વ્યવહાર બંધ કરી દેવાની ઠાકોર સમાજના કેટલાક આગેવાનોએ જાહેરાત કરી છે.
દિવસ અગાઉ જે વિક્રમ ઠાકોર, ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરે જે વિરોધ કર્યો છે અને જે સમાજનું બંધારણ તોડ્યું છે એ અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. એમને અમે સહકાર આપતા નથી. અમે જે સમાજનું બંધારણ શું છે એમાં જ અમે સંમત છીએ અને જે સમાજનું બંધારણ શું એમાં અમે સુર પુરાવીએ છીએ. અને ગબ્બર ઠાકોર, વિક્રમ ઠાકોર અને અર્જુન ઠાકોરને અમે સંમતિ આપતા નથી. જે સમાજનું બંધારણ તોડ્યું છે એ અમે એમનો સખત વિરોધ કરીએ છીએ.
જે અર્જુન ઠાકોરે ને ગબ્બર ઠાકોરે, વિક્રમ ઠાકોરે જે આ ગામનું જે સમાજનું બંધારણ તોડ્યું એને અમે સખત તે સખત એનો વિરોધ કરીએ છીએ. સમાજે જે મારા આપણા બંધારણનું નક્કી કર્યું એને અમે સમર્થન આપીએ છીએ.
ચાર એક બે હજાર છવ્વીસના રોજ જે પણ ઠાકોર સમાજ દ્વારા બંધારણ બનાવવામાં આવ્યું છે તેનો ઝાડા ગામ આજ દાડો જે પણ પ્રસંગો બને સંપૂર્ણ એના નીતિ નિયમ પ્રમાણે બન્યા છે અને ભવિષ્યમાં પણ જે પણ પ્રસંગો બનશે એનું પૂરેપૂરું પાલન કરીશું. અને જે અસામાજિક તત્વો દ્વારા જે બંધારણ તોડવામાં આવ્યું છે એનો સખત શબ્દોમાં વિરોધ.
અર્જુન ઠાકોરે કહ્યું કે આખું જીવન અમે સંગીત પાછળ ખર્ચ્યું છે. અમારી વીસ વર્ષની મહેનત છે. અમે કાળી મજૂરી મહેનત કરી છે. અમે ગામનું ગાવાનું બંધ કરી દઈએ તો રોજગારી ક્યાંથી મળશે? અમારે લોન ક્યાંથી ભરી? બીજો શું ધંધો કરીએ? સાથે કામ કરતા યુવાન ગબ્બર ઠાકોરે કહ્યું કે અમે કઈ કોઈ બંધારણ તોડ્યું નથી અને સમાજ વિરુદ્ધ ગયા નથી અને જવાના નથી. અમે કોઈ ખરાબ કામ કર્યું નથી. આટલો વિરોધ દારૂબંધુ કર્યું હોય તો સમાજને સારું થાત. સમાજના કેટલાક માણસો આ મુદ્દા ઉપાડીને આવી જાય છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.